દોસ્તો, અગર યદિ તમે વોટ્સએપ ઇસ્તેમાલ કરતા હોય તો વોટ્સએપની 5 નવી અપડેટ આવી છે, તે હું તમને લગાતાર બતાવી દઈશ. જી હા દોસ્તો, કઈ અપડેટ આવી છે અને તમારા કામની કઈ અપડેટ છે. જી હા દોસ્તો, આવા જ હું વોટ્સએપને લઈને નવી નવી અપડેટના વિડીયો તમારી સામે લઈને આવતો રહું છું. તો આ વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો અને જુઓ કે આ કઈ અપડેટ છે જે તમારા કામની છે. તો હું અહીં 5 અપડેટ બતાવીશ, પાંચે પાંચ અપડેટ તમે જરૂરથી જોઈ લ્યો, ગમે ત્યારે તમને આ અપડેટ કામ આવશે. તો ચલો દોસ્તો, આજનો આ વિડીયો સ્ટાર્ટ કરીએ. નંબર 1 પર જે અપડેટ આવે છે તે વોટ્સએપને સ્ટેટસને લઈને અપડેટ આવે છે. જી હા દોસ્તો, તો તમે જેવું તમે વોટ્સએપ તમારું ઓપન કરશો, તમારે કોઈ પણ તમારું સ્ટેટસ રાખવું હોય તો તમારે સૌથી પહેલાં તો એક પ્રોબ્લેમ આવતો હતો કે વોટ્સએપ સ્ટેટસમાં તમારે કોઈ સોંગ રાખવું હોય તો તમારે તે એડિટિંગ કરવું પડતું હતું. હવેથી તમારે તે કરવાની જરૂર નહીં પડે. તો અહીં તમે વોટ્સએપ સ્ટેટસમાં જાઓ ને સ્ટેટસમાં જ્યાં પછી અહીં તમારે કોઈ પણ ઇમેજ કે યા ફિર વિડીયો તમે એડ કરી શકો છો. અને ઉપરની સાઈડમાં તમે જુઓ, મ્યુઝિકનો ઓપ્શન તમને જોવા મળી ગયો છે. તો તમે અહીં મ્યુઝિકના ઓપ્શન ઉપર ક્લિક કરો અને અહીં તમને વોટ્સએપના ઘણા બધા મ્યુઝિક એ જોવા મળી જશે, જેમાં તમારે કોઈ પણ મ્યુઝિક એડ કરવું હોય તમે કંઈક આ રીતનું કરી શકો છો અને આના એરો ઉપર ક્લિક કરી દો તો અહીંથી તમારે ડન કરી દેવાનું છે, એટલે તમારે અહીંથી તે મ્યુઝિક એડ થઈ જશે. જી હા દોસ્તો, તો આવી રીતે તમે હવે વોટ્સએપ સ્ટેટસમાં વોટ્સએપની માધ્યમથી જ મ્યુઝિક એડ કરી શકો છો. અને દોસ્તો, ત્યાર પછીનું નેક્સ્ટ જે અપડેટ છે તે પણ વોટ્સએપ સ્ટેટસને લઈને છે. જી હા દોસ્તો, કે કેવી રીતે કરવાનું છે તે પણ હું તમને બતાવી દઉં કે આ વોટ્સએપનું બીજું અપડેટ કેવી રીતે છે. દોસ્તો, 2 નંબરનું જે અપડેટ વિશે વાત કરીશ તે પણ વોટ્સએપ સ્ટેટસનું છે. હવે તમારે જે વોટ્સએપ સ્ટેટસ તમે એડ કર્યું છે તેને તમે તમારી મોબાઈલની ગેલેરીમાં પણ સેવ કરી શકો છો. તો તેના માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં જે તમે સ્ટેટસ રાખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે અને અહીં તમારે તમે જોઈ શકો છો કે અહીં 3 ડોટ દેખાય છે, તેના પર ક્લિક કરીને તમે અહીંથી શેર ફેસબુકમાં કરી શકો છો અને સેવ પર ક્લિક કરીને સેવ પણ કરી શકો છો. આ વોટ્સએપ સ્ટેટસ તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. જેમ કે હું અહીં તમને બતાવી દઉં તો અહીં તમે જોઈ શકો છો મારી ગેલેરીમાં સેવ થઈ ગયું છે. જે આપણે મ્યુઝિક રાખ્યું હતું તે મ્યુઝિક પણ એડ થઈ ગયેલું આવી જશે. હવે તમે આને ગમે ત્યાં શેર કરી શકો છો વોટ્સએપ સ્ટેટસને. દોસ્તો, ત્યાર પછીની ત્રીજા નંબરની જે ટ્રીક આવે છે તે પણ મજેદાર છે. તો તમારે 3 ડોટ પર ક્લિક કરવાનું છે અને સેટિંગમાં જવાનું છે, ત્યાર પછી પ્રાઇવેસી પર ક્લિક કરવાની છે. અહીં તમને જોવા મળી જશે એપ લોક. જી હા દોસ્તો, અત્યાર સુધી ચેટ લોક નામનો ઓપ્શન આવતો હતો, હવેથી તમે એપ લોક પણ રાખી શકો છો. તો અહીં તમે એપ લોક પર ક્લિક કરો અને અનલોક વિથ બાયોમેટ્રિક ઉપર ક્લિક કરીને તમે અહીંથી એપ લોક રાખી શકો છો કંઈક આ રીતનું. જેમ કે મારા મોબાઈલમાં ફિંગરપ્રિન્ટ છે, તો અહીં તમને કેટલી વારમાં એપ લોક થઈ જાય તે માટે લખેલું છે, ઓટોમેટિકલી કેટલી વારમાં તમારું વોટ્સએપ જે છે તે લોક થઈ જાય. જી હા દોસ્તો, તમે કાંઈ પણ કરશો નહીં તો તમને અહીં જોવા મળી જશે આફ્ટર 1 મિનિટની અંદર તમારું જે વોટ્સએપ છે તે ઓટોમેટિકલી લોક થઈ જશે અને 30 મિનિટનો પણ ઓપ્શન તમને જોવા મળી ગયો છે. તો અહીંથી તમારી મુજબ તમે યુઝ કરી શકો છો કે કેટલી વારમાં તમારું જે વોટ્સએપ જે છે તે લોક થઈ જાય. જી હા દોસ્તો, અહીં તમને એ પણ જોવા મળશે નોટિફિકેશન તમારે ઓન રાખવી હોય તો તમે તે પણ રાખી શકો છો. તો આ હતું ત્રીજા નંબરનું જે ફીચર્સ નવું અપડેટ. તો તમને આ ફીચર્સ કેવું લાગ્યું અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. દોસ્તો, ત્યાર પછીની ચોથા નંબરની જે ટ્રીક વિશે વાત કરું છું તે પણ કાફી મજેદાર છે. જ્યાં દોસ્તો, તમારે ત્રણ ડોટ પર ક્લિક કરવાનું છે, સેટિંગમાં જાઓ અને અહીં પ્રાઇવેસી નામનો ઓપ્શન છે તેના પર ક્લિક કરી દો. અહીં તમે નીચે જેવું સ્ક્રોલ કરશો તો તમને એક સેટિંગ જોવા મળશે, અલાઉ કેમેરા ઇફેક્ટ. જ્યાં દોસ્તો, જ્યારે તમે વિડીયો કોલ કરતા હોય અથવા પછી વોટ્સએપમાં કોઈને વિડીયો ચેટ મોકલવું હોય તો જેમ કે ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા ઇફેક્ટ જોવા મળતા હોય છે જેમ વિડીયો શૂટ કરતી વખતે, તો હવેથી તમે આ સેટિંગ ઇનેબલ કરશો તો તમને જ્યાં પોઝનું બટન આવે છે, વિડીયો રેકોર્ડ કરવાનું બટન આવે છે, તેની બાજુમાં જ એક ઇફેક્ટ આવી જશે જે નવા અપડેટના મોબાઈલમાં આવી જશે. મારા જૂનો મોબાઈલ છે એટલે તેમાં નથી આવ્યું, પણ તમે અપડેટ વોટ્સએપ કરશો એટલે તમારામાં આવી જશે. તેમાં તમે ઘણી પ્રકારના ઇફેક્ટ તમે તમારા ઉપર અપ્લાય કરી શકો છો, એટલે કે વિડીયો રેકોર્ડ કરતી વખતે વોટ્સએપમાંથી યા ફિર વિડીયો ચેટ કરતી વખતે. તો આ સેટિંગ ઇનેબલ જરૂરથી કરી દેવાનું છે, કારણ કે આ સેટિંગ કાફી મજેદાર છે. જો જે પાંચમા નંબરની રાષ્ટ્રીય જે અપડેટ છે તે કાફી ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પ્રાઇવેસી રહીને ઘણી બધી સિક્યોર આપણે તો રહેવું પડે, કારણ કે અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને સોશિયલ મીડિયામાં જે ન થવાનું હોય તે બધું થઈ જાય છે. તો તેના માટે તમારે સેટિંગમાં જવાનું છે અને પ્રાઇવેસી ઉપર ક્લિક કરવાનું છે અને ત્યાર પછી અહીં તમને રિંગનો ઓપ્શન આવશે, તમારે રિંગ પર ક્લિક કરી દેવાનું છે. ત્યાર પછી અહીં તમારે નો બડી કરી દેવાનું છે, કારણ કે ઘણા બધા લોકો તમારી જે પ્રોફાઇલ છે તે શેર કરતા રહેતા હોય છે અને તેમાં તમારે ઇમ્પોર્ટન્ટ પ્રાઇવેસી હોય છે, જેમ કે મોબાઈલ નંબર પણ હોય છે. તો હવેથી તે મોબાઈલ નંબર શો નહીં થાય અને તમારી પ્રાઇવેસી લઈને પણ સિક્યોર થઈ શકે છે, કારણ કે શેર કરવા પછી તમારી પ્રોફાઇલ પર સીધા લોકો તો આ વિઝિટ કરી શકે છે, સીધા લોકો તમારા વોટ્સએપ સુધી પહોંચી શકે છે અને ચેટ કરી શકે છે. તો બસ તમારે નો બડી કરી દેવાનું છે. તો દોસ્તો, આ હતી 5 નંબરની ટ્રીક અને આમાંથી તમને કઈ અપડેટ પસંદ આવી છે અમને કમેન્ટ કરીને જરૂર બતાવજો. આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો ગુજરાતીમાં જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રો સુધી અવશ્ય શેર કરજો.